તો જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા ફરીથી એક નવા મિની વ્લોગમાં. તો મિની વ્લોગમાં જરીક બના રહેજો. ને અત્યારે હવે છે આપણે મામાના ફુલેકામાં, ને અત્યારે હું મારા મામાની ઘેર છે ને અત્યારે ના જાય પછી આપણે અત્યારે મારો કલેજો એટલે કે મારા બે કલેજા છે ને હજી બે આમ ખાવા ગયા છે, તો વિડીયોમાં બના રહેજો. તો આ છે મનીષભાઈ ને આ છે વિજયભાઈ.
અમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો.
આવે છે તો તાપણા કરે છે અત્યારે એ બધા.
કરો, શેર કરો અને subscribe કરો.
તો આ બધા જો આ બે ખાવા ગયા હતા એ વહી આવ્યા. ને આ છે પ્રતાપભાઈ.
ને ફૂલ બાકા શીખી બોલાતા.
ને આ છે વિજયભાઈ. ને અત્યારે આપણે જાય ફિલેકામાં, એટલે જો ચાર પાંચ દોસ્તાર હોય ને તો ફિલેકામાં એવી મજા આવે ને તો તમે વાત પૂછો. તો ફાઇનલી ગાઈસ, તો આપણે આવી ગયા છે ફિલેકામાંથી અત્યારે ઘરે ને સવારે મળીએ આપણે જાનમાં. તો આ બધા કલેજાઓ અત્યારે હુવાની તૈયારીમાં છે.
Good night.
તો હવે આપણે હુઈ જઈએ ને સવારે મળીએ પાછા.
ગુડ.
તો મિત્રો, અત્યારમાં આપણે મોઢું ધોઈ નાખ્યું ને મેહુલભાઈ અત્યારે ચા બનાવે છે, કેમ કે ચા તો સવારમાં પીવો પડે, એટલે મેહુલભાઈ અત્યારે ચા બનાવે છે મોઢું ધોયા વિનાનો. આ મારો ભાઈ છે. તો મિત્રો, બધા અત્યારે તૈયાર થઈ ગયા છે અને તમારો ભાઈ થઈ ગયો ફાઇનલી. લાઈક કરો, શેર કરો અને subscribe છે. 1.5 લાખના બૂટ પહેરી લીધા છે ફાઇનલી. તો વિડીયોમાં
જાન તૈયાર થઈ ગઈ છે ને. હાલો ગાઈસ, તો હવે ફાઇનલી આપણે પેટ્રોલ પુરાવી લઈએ, કેમ કે ગાડીમાં છે ને અમે ચાર જણા છે ફાઇનલ. જો એક પેટ્રોલ લેવા ગયો, એક આયા છે, એક આ છે ને અત્યારે ને પેટ્રોલ પુરાવી ને ભાગીએ. તો ફાઇનલી મારા દોસ્તો પેટ્રોલ લઈને વહી આવ્યા છે. 1.5 લાખનું તો પેટ્રોલ પૂરે છે. ફાઇનલી અમે ચારે ચાર પેટ્રોલ પુરાવી લીધું દોસ્તો, હવે નીકળીએ. હાલો તો મળીએ જાનમાં.
તો મિત્રો, અત્યારે છે ને ચાર જણાનું અમારે છે ને ચાર ગાડીમાં હેરખે ન હાલે, એટલે છે ને ગાડી બહુ ધીમી હકાય, એટલે ચાર જણાને અમે નહીં જવું. અત્યારે છે ને આ અમારો મોહન છોકરો ને અમારો ભાઈ એ અત્યારે ટ્રેક્ટરમાં ચડી જાય ને હું ને મારો ભાઈ મોહન છોકરો, એટલે અમે બે જઈએ ગાડી લઈને. તો અત્યારે હવે આપણે નીકળી ગયા છે, હું ને મારો મોહન છોકરો. હા, નહીં નહીં, એમ તો ન જાય. તો આ મારો મોહન છોકરો લીલેશ છે ને અત્યારે અમે બે જાય છે અત્યારે ગાડી લઈને. આ બધા આગલા ગાડીવાળા છે એ અમારે હારે જવાના છે
ને અમે બધા જાય છે અત્યારે.
આ સાઈડ ફેરે. હા, ફેરે ફેરે ફેરે. નીચે નીચે નીચે. ચાલો તો મિત્રો, હવે ફાઇનલી આપણે જમી આવીએ, કેમ કે જમારવા સમૂહ લગ્ન છે એટલે ના જમારવા છે, તો એના જમવા જવાનું છે, તો જાય હવે આપણે. ને મનીષભાઈ છે અત્યારે, ને હવે અહીંયા બીજા આવે છે હાલતા હાલતા. હવે જઈએ આપણે, હાલો. તો અત્યારે અમે લાઈનમાં પૂકી ગયા છે અત્યારે.
ઉપસ્થિત થયા છે, એમનું પણ અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ. એમના તરફથી 1100 રૂપિયા આવે છે.
Why so shy, shy, shy? सुंदरी सुंदरी तुझं नाव काय आहे, तुझं गाव काय आहे ग? તો ફાઇનલી મિત્રો, હવે આપણે જમવા પૂગી ગયા તો.
અને આ કાર્ય આપણું છે એવું માની અને દરેકે દરેક.
લાઈક કરો, શેર કરો ને subscribe કરો.